નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિધિ. ખાસ કરીને આદિવાસી વિસ્તાર માટે આજે મહત્વનો દિવસ છે. બિરસા મુંડાની જન્મ જયંતિ છે. તેમની બે જગ્યા ઉપર મોટા પાયે ઉજવણી થઈ રહી છે. એક નેત્રંગમાં ચૈતર વસાવાના અધ્યક્ષસ્થાને અને બીજી બાજુ ડેડિયાપાડાની અંદર કે જ્યાં વડાપ્રધાન મોદી આવે છે. પણ કેમ આ વખતે વડાપ્રધાન મોદી ડેડિયાપાડામાં આવ્યા, કાર્યક્રમ કરી રહ્યા છે તે ખાસ સમજવું છે. મારી સાથે જોડાયેલા છે. ખાસ કરીને એ પણ સમજવું છે, ડેડિયાપાડામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ, અહીંયા વડાપ્રધાનને આદિવાસી વિસ્તારમાં આવવાની ફરીવાર જરૂર પડી.
આજનો દિવસ જનજાતિ ગૌરવ દિવસ તરીકે ઉજવવામાં આવે છે પૂરા દેશમાં, પરંતુ ડેડિયાપાડાની જનતા માટે આજનો દિવસ અતિ વિશેષ ગૌરવનો દિવસ છે, કારણ કે એક સામાન્ય પરિવારમાંથી જન્મેલા એવા ચૈતરભાઈ ની સામે આજે હરીફાઈમાં દેશના વડાપ્રધાન ઉતર્યા છે. કારણ એવું છે કે ઉમરગામથી લઈને અંબાજી સુધીનો જે આદિવાસી બેલ્ટ છે, એ આખા બેલ્ટની ઉપર ચૈતરભાઈની ખૂબ જ લોકપ્રિયતા વધી રહી છે. ભારતીય જનતા પાર્ટી પાસે લગભગ છવ્વીસ બેઠકો આ વિસ્તારની છે, એ ધારાસભ્યોની જમીન સરકી રહી છે. એના કારણે ચૈતરભાઈ દેશના વડાપ્રધાને વારંવાર આ વિસ્તારમાં આવવું પડે છે. જેમ અંગ્રેજોએ બિરસા મુંડાની સામે બિરસા મુંડાની લોકપ્રિયતાને જોઈને એમની વિરુદ્ધ જે કૃત્ય કર્યું હતું, માત્ર પચીસ વર્ષની ઉંમરમાં અઢારસો પંચોતેરમાં જન્મેલા, અઢારસો નેવુંમાં જે આ દુનિયા છોડીને જતા રહ્યા, એમની ઉપર જે અત્યાચાર અને જુલ્મ કરવામાં આવ્યો હતો, એમની લોકપ્રિયતાને દબાવવા માટે એવું જ અહીંયા આ ચૈતરભાઈ સાથે કરવામાં આવી રહ્યું છે. એટલે જ એ દેખાડવા માટે, આદિવાસી પ્રજાને દળાવવા માટે આ દેશના વડાપ્રધાન ચૈતરભાઈની સામે હરીફાઈ કરે છે અને ડેડિયાપાડામાં આવી રહેલા છે. ડેડિયાપાડાનો પ્રોગ્રામ સંપૂર્ણપણે રાજકીય પ્રોગ્રામ છે, જ્યારે આજે નેત્રંગમાં ચૈતરભાઈના નેતૃત્વમાં જે પ્રોગ્રામ થઈ રહ્યો છે એક સાંસ્કૃતિક પ્રોગ્રામ છે અને સાચા અર્થમાં વીર ક્રાંતિકારી બિરસા મુંડાને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ છે.
એમ તો મેં ઘણી બધી બસ જોઈ છે જે ભરૂચથી ડેડિયાપાડા લઈ જવામાં આવી રહી છે, લોકો પણ બેઠા છે. સ્વયંભૂ જાય છે કે એમને લઈ જવામાં આવી રહ્યા છે?
આ સરકારે સરકારી પ્રશાસનનો દુરુપયોગ વારંવાર કરે છે અને ખાસ કરીને વડાપ્રધાનનો પ્રોગ્રામ હોય ત્યારે કલેક્ટરથી લઈને તલાટી સુધીના સરકારી કર્મચારીઓને અધિકારીઓ કામે લાગી જાય છે. એક તલાટીને એક ગામમાંથી ચાલીસ ચાલીસ માણસો બસમાં બેસાડવાનું કીધું છે. શિક્ષકો કામે લાગ્યા છે, મધ્યાહન ભોજન ની બહેનો કામે લાગી છે અને કોઈ પણ હિસાબે એમનો પ્રોગ્રામને સફળ બનાવવો છે. પણ આ પ્રોગ્રામ વડાપ્રધાનનો નિષ્ફળ જઈ રહેલો છે એવા સમાચાર અત્યારે આવી રહેલા છે, કારણ કે જે રોડ શો નો પ્રોગ્રામ ના હતો નરેન્દ્રભાઈનો, એ દેશના વડાપ્રધાન આજે રોડ શો કરવા મજબૂર બન્યા છે, કારણ કે પબ્લિક ભેગી થઈ શકે. અમે જોયું છે રસ્તેથી, હું ભરૂચથી આવ્યો છું, તો બસની અમે આવ્યા એમાં મોટા ભાગની બસો ખાલી આવતી હતી.
એટલે પ્રશાસનને જવાબદારી સોંપી છે, છતાં પણ લોકો નરેન્દ્રભાઈના એટલે કે દેશના વડાપ્રધાનના કાર્યક્રમમાં આવી રહ્યા નથી, જ્યારે ચૈતરભાઈના આ કાર્યક્રમમાં લોકો સ્વયંભૂ અહીંયા ભેગા થઈ રહેલા છે.
શું લાગે છે કે આદિવાસી આ વખતે ચૈતર વસાવાના સમર્થનમાં આવશે?
ઉમરગામથી અંબાજી સુધીનો એક એક આદિવાસી આજે એવું સમજે છે કે ચૈતરભાઈ આજના સમયમાં સાચા જનનાયક છે. ચૈતરભાઈ માટે એક નાની વાત કરું તો ચૈતરભાઈ ધારાસભ્ય બન્યા છે ત્યારથી પોતાના પરિવારનું નથી જોયું, પોતાના સમાજનું અને લોકોનું કામ કરે છે. અને સતત જે નરેન્દ્રભાઈ તો એવું બોલતા હતા કે હું અઢાર કલાક કામ કરું છું, હું કહું છું, ગર્વ સાથે કહું છું, જવાબદારી સાથે કહું છું કે અમારા ચૈતરભાઈ રાત્રે ઊંઘે છે ને છ સાત કલાક, ત્યારે પણ આદિવાસી સમાજની ચિંતા કરે છે. એટલે આદિવાસી સમાજ ભાજપમાં જેટલી તાકાત હોય એટલી તાકાત લગાવી દે, આદિવાસી સમાજ ચૈતરભાઈની સાથે રહેશે, રહેશે અને રહેશે.
આટલું કામ કરે છે તો ભાજપ દ્વારા દબાવવામાં આવે છે ચૈતર વસાવાને?
હા, ભાજપને કોઈ પણ હિસાબે ચૈતરભાઈને એમની સાથે લઈ જવા છે. તમે થોડા દિવસ પહેલા જોયું હશે કે મીડિયામાં ચાલતું હતું કે નરેન્દ્રભાઈ આવી રહેલા છે અને ચૈતરભાઈ ભાજપમાં જવાના છે. આ આ પ્રોપેગેન્ડા એ લોકો કરી રહેલા છે. કોઈ પણ હિસાબે એમને ચૈતરભાઈ જોઈએ છે, પણ ચૈતરભાઈ ભાજપમાં શું કામ જાય? જે ભાજપે આદિવાસી સમાજની સામે અન્યાય કર્યો છે, એનું અહિત કર્યું છે, એ એ પાર્ટીમાં શું કામ જાય? ચૈતરભાઈની લડાઈ કોઈ રાજકીય લડાઈ નથી. ચૈતરભાઈની લડાઈ પોતાના સમાજને એક કરવાની છે, સમાજમાં જાગૃતિ લાવવાની છે. આજે ચૈતરભાઈ સર્વ સમાજના પ્રિય લોકનેતા બન્યા છે. હું મુસ્લિમ છું, પણ હું ચૈતરભાઈના સમર્થનમાં અહીંયા આવ્યો છું. હું રાજકીય રીતે નથી આવ્યો, પણ ભરૂચ જિલ્લામાં એક સાચો નેતા જે લોકોની વાતને સમજે છે, લોકોની લાગણી જેના હૈયે છે, એવો નેતા ઉભરી રહેલો છે, એના સમર્થનમાં આવ્યો છું.
આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you બેન, thank you.
મારા અહેવાલ લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. નમસ્કાર.